જય જવાન, જય કિસાન. તો ખેડૂત મિત્રો, આપણે ચણાની ખેતી કરેલ છે. આજે ચણા 2.5 મહિનાના થઈ ગયા છે, પાકમાં થશે. તો તમે એનું રિઝલ્ટ જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો ચણ્યા. આજે પોપટું પણ ઘણું છે. આ જો પોપટા, ઘણું પોપટું જાયેલું છે. દાણા પણ બે ગયા, દાણાદાર છે. હવે આપણા ચણ્યા જવાના છે બોટાદના યાર્ડમાં ને કહેવાનું ચણા જોર ગરમ. જસ્ટ મજાક મજાક હો, ખાલી મજાક કરું છું. આપણે ભાવ આવી જાય એટલે આપણે ઘણા સારા કહેવાય છે ને. અલા યાર, તમે પોપટું તો જો, પણ ડાળે ડાળે બેઠું છે યાર. પણ યાર, પાણીની થોડી તંગી આવી ગઈ છે. આપણે પણ આમાં સ્પ્રે પણ કર્યો તો એ સ્પ્રે પણ આવી ગયો છે. જો એની દવા તમે જુઓ, એગ્રો જીવન કંપનીનો 95 પ્લસ.